આ શિવાજી સેનામાંથી વીંટી આવી અને આ વીંટી સાચી છે, ખોટી છે? ગ્લેટવાળી વીંટી છે. આ લોકો એમ કહે કે અમે સોનાનું દાન આપીએ છીએ. આ વીંટી હાલતી નથી ક્યાંય. અત્યારે સોનીની દુકાને બતાવવા આવ્યા છે અને માણસોને પાણી પણ મળ્યું નથી. અને ભાઈ, તમારું નામ?
તુષાર વાઘેલા.
તુષારભાઈ વાઘેલા. ત્યાં પાણી પણ જડ્યું નથી. એટલે આના કાયદેસર જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કરવાની છે. અને આ જાન વેળાવળથી આવી હતી ને ભાઈ?
હા, બાયડી.
બાયડીથી.
આ વીંટી, સિક્કો અને આ બધી જે વસ્તુ ખોટી છે, બરોબર?
તમારી બેન. બોલ.
આ બધું સોનીની દુકાને બતાવ્યું, આ બધું સોનીની દુકાને બતાવ્યું, એમાંથી કોઈ વસ્તુ સાચી નથી. સોનીએ બધી જ ના પાડી. કોઈ વસ્તુ આમાં સાચી છે જ નહીં. નહીં વીંટી કે નહીં કૈડા કે નહીં દાણો કે નહીં બે સિક્કા.